પુનરાજપર ખાણની સુનાવણી સંબંધે લખપત તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ અને કોંગ્રેસ આગેવાન પી.સી. ગઢવીનું નિવેદન આવ્યું. પુનરાજપર ખાણની સુનાવણી સંબંધે લખપત તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ અને કોંગ્રેસ આગેવાન પી.સી. ગઢવીનું નિવેદન આવ્યું.
લખપત તાલુકાના મોટી છેર ગામે 24 તારીખે શ્રી સિમેન્ટે સુનાવણી યોજેલ, પણ ખરેખર ત્યાં એવું બન્યું કે ત્યાં સમગ્ર વિસ્તારના લોકોએ વિરોધ કર્યો કે ભાઈ, જે કંપનીને જમીન જ હજુ નથી મળી, જેનો ટોર જ ખોટો છે, કે જેણે જે સરકારમાંથી ટોર મેળવ્યો છે એ 50 એકર જમીનનો મેળવ્યો છે અને ઉદ્યોગ છે એ 300 એકરમાં થઈ શકે, એટલે તમામે તમામ ખોટી પ્રક્રિયા કરીને લોકો ટોર મેળવ્યો અને ટોર મેળવ્યા પછી પણ જગ્યા, એનો સમય, બધી વિસંગતતાઓથી લોકો ત્રાહિમામ બની અને જ્યાં સુધી પ્રમોલગેશન ન થાય ત્યાં સુધી એનો વિરોધ કર્યો. ભાઈ, અમારી જમીનોની જ અમને ખબર નથી, તમે કઈ રીતે અમારા ખેતરોમાં આવીને કામ શરૂ કર્યું છે, અમને કોઈ વળતર નથી આપ્યું. તમે એક વ્યક્તિને 8 લાખ રૂપિયા આપ્યા અને તમે કીધું કે છેલ્લા વ્યક્તિઓને વળતર આપશું, તો બાકીના એ 20-20 લાખ રૂપિયા, 12 લાખનો વધારો તમે કેમ આપ્યા વગર આ કામ શરૂ કરો છો, આ સુનાવણીઓ યોજો છો? એના માટે સમગ્ર તાલુકાએ વિરોધ કર્યો. મારે તો આપના માધ્યમથી એ કહેવું છે કે આવી રીતે 11 સરપંચોએ એમ લખીને આપ્યું કે આ સુનાવણીનો અમે વિરોધ કરીએ છીએ અને સ્થાનિક અધિકારીઓને પણ કીધું કે આ સુનાવણી રદ કરો, અને ખરેખર સુનાવણી રદ કરવી જોઈએ, કારણ કે 100% ખોટી ગેરરીતિવાળી સુનાવણી હોય તો રદ કરવી જોઈએ કે એને ખબર જ નથી કઈ જગ્યાએ ઉદ્યોગ બનવા જઈ રહ્યો છે, મુંધવાય ક્યાં છે, છેર ક્યાં છે, આજુબાજુની પરિસ્થિતિ, ગામના લોકો, ત્યાંના સ્થાનિક માણસો જો વિરોધ કરતા હોય કે આ સુનાવણી સાચી થવી જોઈએ. પણ મારે દુઃખ સાથે કહેવું પડે છે કે મોટી છેરની પર્યાવરણ સુનાવણીનો લોકોએ આ વિરોધનો વંટોળ આપ્યો છે અને આજ રોજ 29 તારીખે એ જ kutch મિત્રમાં કે સુનાવણી યોજાઈ, આવું કંપનીએ ગેરરીતિ ભર્યું એક પેડ ન્યૂઝ છપાવ્યા છે કે ભુજમાં સુનાવણી યોજાઈ, પ્રોજેક્ટ મોટી છેરમાં થવાનો છે અને બીજી વખત ભુજમાં આવી સુનાવણી યોજાય, આવું આ ભારતમાં પહેલી વખત એક દાખલો છે. કારણ કે ગઈકાલે આણે સુનાવણી ભુજમાં યોજી છે, એ જ અધિકારી અમારા પુનરાજપરમાં હાજર છે. અમારી સાથે અમે પુનરાજપરમાં ગઈકાલે સુનાવણી યોજી 28ની, એના ભારત સરકારમાં ગેજેટ છે કે 28 તારીખે 12:30 વાગે પુનરાજપરમાં સુનાવણી હતી અને આ લોકો એમ કહે છે કે અમે ભુજમાં સુનાવણી યોજી, એ જ અધિકારીઓ. એટલે આવી ગંભીર ગેરરીતિઓ, જે ખેડૂતોની જમીન નથી એને પોતાના રેકર્ડમાં બતાવવી, આવી ગંભીર ગેરરીતિઓ આ સરકારમાં કેમ ચાલે?
Of Kutch, power by Opal Electronics, LG best shop, Vijaynagar road Bhuj, Rambagh road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ 31 માર્ચ 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.